લઈને આવ્યા તો ખરા. અરે કનોજપતિ જયચંદ, તમે સૈન્ય લઈને આવ્યા તો ખરો, પણ અમારો એક પણ ઘાત ઝીલ્યો નહીં. તમે લડાઈ લડવા આવ્યા હતા કે ખાલી તમાશો જોવા?
શાંત થાઓ શાહ. જ્યાં સુધી પૃથ્વીરાજ મને લડાઈનું કારણ ન બતાવે ત્યાં સુધી ખોલી ખોલી લડાઈ કેમ કરી શકું? મારા ભાઈએ તો મને છૂટી ખાય. શાહ, લડાઈ હાર્યા તેનો જરા પણ અફસોસ કરશો નહીં. વહેલી તકે તમારું સૈન્ય લઈ રવાના થાવ. મારા સૈન્યને આઝાદ હુકમ આપી દીધો છે.
શા માટે? જો તમે સાથ આપવા તૈયાર હોય તો દિલ્હી પર 18મી વાર ચડાઈ કરવા તૈયાર છું.
જરા ધીમે શાહ, દિલ્હી જીતવું સહેલ નથી. તમારા 10,000 સૈન્યની સામે પૃથ્વીરાજના 64 સામતો બચશે અને મારું કહેણ વર્તાય, આપણે બંને સાથે તૂટી પડશું.
તો મને વચન આપો.
આ મારું વચન છે. પણ શાહ, તમારું સૈન્ય લઈ હાલના રવાના થાવ, ને ચામુંડ તમારી જીવતા ચામડી ઉતરશે.
ચામુંડ એવો નાબદ નથી કે હારેલા દુશ્મનો પર ઘા કરે. સાહેબ, તમને 2 દિવસની તક આપી છે, છતાં તમારું સૈન્ય ભારતની ભૂમિ પર બેફિકર રખડે છે. આજના સૂર્યાસ્ત પછી એક પણ વિદેશીને ભારતની ભૂમિ પર જોઈ તો મહારાજ પૃથ્વીની આજ્ઞા વિના કતલે આ
ચામુંડ! લડાઈ અમે પણ થોડી જીત્યા છે, છતાં આટલો અભિમાન નથી કર્યો.
અહો, કોણ? કનૌજપતિ જયચંદ, આપ વગર તેના સૈન્ય હાજર થયા છો. ભારત આવો ભાગ્ય કે આજે હિન્દુસ્તાનનો હુકમપતિ મહારાજ પૃથ્વીપતિની વારે વગર તેડે આવે છે.
ચામુંડરાય, પૃથ્વીરાજ અને હું ભાઈ છે ભાઈ. પૃથ્વીરાજ ઉંમરમાં નાનો અને હું મોટો, છતાં અનંત પાલે દિલ્હીની ગાદી પૃથ્વીરાજને સોંપી. પણ હું મોટો છું, મારે મારી મોટાઈ ન ભૂલવી પડે. પણ પૃથ્વીરાજ જરા જો પરદેશની સામે નમો પડ્યો હોત તો હું સિંહ મહારાજ ઊભો હતો.
પોતાની રમતો મૂકી દો મહારાજ જયચંદ. તમે અમને મદદ કરવા નહીં, પરંતુ લડાઈનો તમાશો જોવા આવ્યા હતા.
ચામુંડ!
ગુજરાત કે ભારત જો હેવા ચાલતું હોત તો ક્યાં નહીં આવીને તૂટી પડ્યા હોત, પરંતુ તમે તદસ અને લડાઈ ધીમી નજરે નિહાળતા હતા કે ક્યારે પૃથ્વીરાજ હારે.
ચામુંડરાય, કોની સામે લડવાનો મળે દાણસ? મારી શાંતિને તમે સળગાવો છો. ગમે તેવા છો સરદાર છો, જ્યારે હું ઉડતા હિન્દુસ્તાનનો સમ્રાટ છું. જે મારું પર લગામ રાખો.
મહારાજ પૃથ્વીની આજ્ઞા નથી, નહીં તો સમ્રાટને કનોજનો ચેડો પણ ભૂલાઈ દે.
ચામુંડ!
શાંત રાખો મહારાજ, આ તો જરા આનંદ કરું છું.
જો પૃથ્વીરાજના દરબારમાં હવે ટોસડે લગાડો છે.
હા મહારાજ જયચંદ, હા હા હા, તો એક નહીં પરંતુ અનેક નિર્ણય સરદારો મહારાજ પૃથ્વીપતિના દરબારમાં જીવે અને આપણો સીસા રંગની જંપા ન દેતો હોય તો મેદાનમાં
મારી લેશું ચામુંડ.
તમે શું કહો છો? મારી શરત તમને કબૂલ છે?
કબૂલ છે. આજના સૂર્યાસ્ત પેલા ભારત છોડી દે.
અને એક બીજી શરત, ભારતનો પ્રવાસી વ્યાપારી કે યાત્રાળુ તમારી સરહદે ન લૂંટાય અને મારા જ પૃથ્વીપતિ સાથે સદા મૈત્રી દયા રાખજો.
અમારું વચન છે. લાવો, કાગળ કરી આપું.
<laughs> મર્દના શબ્દો કાગળના ટુકડા ઉપર ચિતરવાની જરૂર.